ઉના તાલુકાના દેલવાડા ગામમાં આજે તારીખ રવિવારના રોજ શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત RAJKOT ની નામાંકિત હોસ્પિટલ HSCG હોસ્પિટલના હૃદયરોગના નિષ્ણાત ડોક્ટર ટેનિસ બેરા, કૃષ્ણ વિરડા, ન્યુરોસર્જન દિશિત વઘાસિયા, ઓર્થોપેડિક સર્જન ડોક્ટર મોનેલ પરસાણા, કેન્સર નિષ્ણાત ડોક્ટર પાર્થ હિંગોલ, આંખ કાન ગળાના સર્જન ડોક્ટર સંદીપ, જનરલ સર્જન અને લેપ્રોસ્કોપી ડોક્ટર બ્રિજેશા સોલંકી, ICU specialist અને એનેસ્થેસિયા તથા ફાર્માસિસ્ટ ડોક્ટર ભાવિન બાબરિયા સાહેબ અને દેલવાડા ગામના આગેવાન હિરેનભાઈ બાંભણિયા, આ તમામ દ્વારા શ્રી MS Sanghvi વિદ્યાલય દેલવાડા ખાતે 200થી વધુ જુદા જુદા રોગના દર્દીઓને વિનામૂલ્યે તપાસ કરવામાં આવી તેમજ ECG, cardiogram અને જરૂરી દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી. આ તકે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ HI Kubavat દ્વારા જણાવેલું કે અગાઉ પણ વિવિધ મેડિકલ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ વિનામૂલ્યે કરેલા હતા.
મારું નામ હિરેન વીરાભાઈ બાંભણિયા. હું દેલવાડા કેળવણી મંડળ ટ્રસ્ટનો સ્થાનિક સમિતિનો સદસ્ય છું અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત એ અવારનવાર મેગા મેડિકલ કેમ્પનું આયોજન આ દેલવાડા કેળવણી મંડળ સંચાલિત જે MS Sanghvi વિદ્યાલયના પટાંગણમાં કરે છે અને અમે એમને આ નિઃશુલ્ક કેમ્પ માટે જગ્યા આપીએ છીએ દેલવાડા કેળવણી મંડળ વતી, કે જેથી કરીને આ આજુબાજુના વિસ્તારના, આ ગામના ગરીબ લોકોને કે જે અહીંથી HCG જેવી એવી મોટી હોસ્પિટલ એના ડૉક્ટરો સુધી આ લોકો નથી પહોંચી શકતા આર્થિક રીતે અને બધી રીતે, તો એ લોકોને એમના ગામ સુધી, એમના ઘર સુધી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ જે ડૉક્ટરોની સેવાનો લાભ મળે છે એ ખરેખર અભિનંદનની પાત્ર છે.
મારું નામ ડૉક્ટર કૃષ્ણકુમાર ગોવિંદભાઈ વિરડા છે. હું બ્રેઇન એન્ડ સ્પાઇન ન્યુરોસર્જન છું HCG hospital RAJKOT ખાતે અને અત્યારે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટમાં વિનામૂલ્યે કેમ્પ રાખેલો છે, એમાં અત્યારે સેવા માટે આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિનામૂલ્યે તમામ સારવારના કેમ્પ યોજવામાં આવે છે. તેમાંથી ઘણા પેશન્ટો જે ગંભીર ઇન્જરીવાળા આવે છે, એમાંથી આપણે કેટલાની સારવાર કરી છે, શું કહેશો?
અમારે ઘણા દર્દીઓ આવી રીતે કેમ્પમાંથી ત્યાં સારવાર લેવા આવતા હોય છે. હમણાં જ અમે ગંભીર રોગોના ત્યાં ઓપરેશન્સ કરેલા છે. PMJ card હેઠળ અમે બ્રેનની સર્જરી કરેલી, બ્રેન ટ્યુમરની સર્જરી કરેલી છે, જે પેશન્ટ અત્યારે નોર્મલ ચાલતું ફરતું, એમને કોઈ જાતની ખોટખાપણ વગરનું છે. પ્લસમાં અત્યારે આ કેમ્પ છે એ તમે જુઓ તો મગજના તકલીફવાળા, મણકાની તકલીફવાળા, સ્પાઇન ટ્યુમર્સ છે પેશન્ટને, બરાબર છે, જૂની મણકાની તકલીફ જેમાં ગાદી ખસેલી હોય એવા દર્દીઓ આવેલા છે, ગરદનમાં ગાદી ખસેલી છે એવા દર્દીઓ આવેલા છે. એટલે એક જાતની બહુ દર્દીઓ માટે રાહત રૂપ કહેવાય આ વસ્તુ.
સાહેબ, આ ઉના તાલુકો એક પછાત અને ગરીબ વર્ગનો તાલુકો છે અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ જે છે તે લોકોની મદદ માટે અવારનવાર આવા ફ્રી નિદાન કેમ્પ યોજે છે, શું કહેશો એ બાબતે?
એક બહુ બહુ સારી વસ્તુ છે, કેમ કારણ કે જેટલો ભાગ આપણે કહીએ કે ભગવાન આપણાને ભજવવા દે સેવામાં એટલો ભજવવો જ જોઈએ. પ્લસમાં આ વિનામૂલ્ય છે એટલે દર્દીઓ માટે સારું રહે અને અમને રવિવારે એક યોગ્ય જગ્યાએ વાપરવા મળ્યો એ અમને અમારા માટે સારું કહેવાય.
મારું નામ હતીસનાઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ દેલવાડા ખાતે એમએચ સંઘવી વિદ્યાલયમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા RAJKOT શહેરની એચસીજી હોસ્પિટલ દ્વારા ફ્રી ઓફ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ આયોજનમાં સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો જેવા કે neurosurgeon, urosurgeon, orthopedic surgeon, general surgeon, ENT, oncology જેવા ડૉક્ટરે ફ્રી ઓફમાં સેવા આપેલી છે તથા કાર્ડિયોલોજી હૃદયના ડૉક્ટરે બી સેવા આપેલી છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ એમનો આભાર વ્યક્ત કરે છે.
કેટલા
સાહેબ, ખાસ વાત કરો, આજરોજ કેટલા દર્દીઓએ વિનામૂલ્યે સારવાર લીધી છે અહીંયા?
આજ રોજ દેલવાડા તથા દેલવાડાના આજુબાજુ ગ્રામ્ય વિસ્તારે 200થી વધુ લોકોએ ફ્રી ઓફ સેવાનો લાભ લીધેલો છે. આ સેવામાં આરબીએસની તપાસ ફ્રી ઓફ કરી આપવામાં આવેલી છે, ECG ફ્રી ઓફ કરી આપવામાં આવેલું છે. જરૂર જણાય ગરીબ વર્ગ હોય એમને ઓપરેશન ફ્રી ઓફ કરવામાં આવ્યા છે, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટિક ફ્રી ઓફ કરી આપવામાં આવેલી છે તથા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દવાનું વિતરણ વિના મૂલ્યે કરી આપવામાં આવેલું છે. અમારો કુબાવત ચેરિટેબલનો ધ્યેય એવો છે, વૃદ્ધો માટે, અંધ અપંગ માટે, જીવદયા પશુ પાંખ માટે, આરોગ્ય માટે કાર્યરત રહેશે.
આવનારા દિવસો.
આવનારા દિવસોમાં આપ કેમ્પ કરશો અને બીજા નંબરમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા ઓપરેશનો કરવામાં આવે છે, એમાંથી કેટલા લોકોના સાર્થક થયા?
અત્યાર સુધી કુબાવત ચેરિટેબલે 3 મહિનામાં 8થી 9 માઇનોર ઓપરેશન કર્યા છે. તેમાં બધાના સક્સેસફુલ થયા છે. એમાં હરણિયાનું ઓપરેશન હોય, મગજનું ઓપરેશન હોય, પછી કપાસીનું ઓપરેશન હોય, પછી એપેન્ડિક્સનું ઓપરેશન હોય, નાના નાના બાયોપ્સીનું ઓપરેશન હોય, એવી રીતે મેગા કેમ્પ ચલાવી લોકોની મદદ કરે છે અને મદદ કરતા રહીશું આવનારા સમયમાં.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.